અમારા ગામ ઢેફા આવન જવન રસ્તા પર નાળું એક આવે છે. નાળામાં પાણી વધારે ભરાઈ જતા એકસો આઠ આવતા અડધો કલાક મોડું થતા અમારે બહેરીને બહુ તકલીફ પડી હતી અને સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ નાળું ઊંચું કરાવવા અમારી માંગ છે અને ગામજનો પણ આમાં સાથ સહકાર આપે છે. અને હવે
તમારી વાઈફને કેટલા વાગે દુખાવો થયેલો?
અમારા વાઈફને સાત વાગી.
કેટલા વાગે ફોન કર્યો હતો તમે?
પાણી વધારે હતું એટલે થોડોક મોડો ફોન કર્યો હતો, કેમ કે પાણી અહીં એકસો આઠ આવે એવું નહોતું એટલે.
એકસો આઠ કેટલા કલાક ઊભી રહી?
અહીં અડધો પોણો કલાક જેવો ઊભી રહી હતી એકસો આઠ.
પછી ક્યારે ઘેરે આવી?
પંદર મિનિટ છે.
અત્યારે કઈ લઈ ગયા?
અત્યારે ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ.
શું નામ?
ઉકેડીબેન દશરથભાઈ.
તમારું શું નામ?
ભીલ દશરથ.
બોલ ચાલુ કરે.
અમારા ગામની અંદર દર વર્ષે આ સમસ્યા રહેશે અને અમારે આવન જવનમાં બી તકલીફ રહે છે અને આ દૂધ બી ભરવા જવાનું અમારે તકલીફ છે. ચારેક દિવસથી આજે અમારું દૂધ બગડે છે ભેંસોનું અને દર વર્ષે આ જ સમસ્યા રહે છે. થોડોક વરસાદ આવે તો આ નાળા ઉપર પાણી ચડી જાય છે, એટલે અમે થોડું ઊંચું પલ જેવું માંગીએ છીએ. અમે પેલી બાજુ નદીમાં આવવાની જવાની બી તકલીફ છે. નદી ઉતરાય ના ને આ બાજુ આ પાણીમાં કોતરી ટોકર ના ઉતરાય એવું છે.
કોતરો ના ઉતરાય. શું નામ કાકા?
મહેન્દ્ર ભગુ.